જય ગાયત્રી ચેરિટેબલ ટ્રસ્ટ મિલાપ ટાટરિયા દ્વારા આયોજિત trick to create હોટલ સુમન city K91 ફિટનેસના સહયોગથી ચિત્ર સ્પર્ધા, ડાન્સ સ્પર્ધા અને મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.
તાજેતરમાં સેક્ટર 11 ખાતે જય ગાયત્રી ચેરિટેબલ ટ્રસ્ટ મિલાપ ટાટારિયા દ્વારા આયોજિત trick to create hotel Suman city અને K91 ફિટનેસના સહયોગથી ચિત્ર સ્પર્ધા, ડાન્સ સ્પર્ધા અને મહેંદી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદ, અડાલજ, છાલા, કુડાસણ, સરગાસણ, બોરીજ તેમજ ગાંધીનગર શહેરના બાળકો ઉત્સાહભેર ભાગ લઈ વિવિધ રંગોથી પોતાની કલા તથા આવડત વડે પોતાની રંગીન કૃતિ તૈયાર કરી હતી અને અનેક સંદેશો આપ્યા હતા તથા બહેનો અને દીકરીઓએ ખૂબ સરસ મહેંદી મૂકીને પોતાની કલાનું પ્રદર્શન કર્યું હતું તથા ડાન્સ સ્પર્ધામાં ભાગ લેનાર બાળકોએ પોતાનું પરફોર્મન્સ રજૂ કર્યું હતું. સ્પર્ધામાં ભાગ લેનાર દરેક સ્પર્ધકોને મેડલ, પ્રમાણપત્ર તેમજ ફ્રી ગિફ્ટમાં લંચ બોક્સ અને વોટર બોટલ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ સ્પર્ધાનું સંપૂર્ણ સંકલન હિરલ પંડ્યા અને તનિષા ટાટારિયા દ્વારા કરવામાં આવ્યું હતું. સ્પર્ધાના આયોજક મિલાપ ટાટારિયાએ દરેક સ્પર્ધકોને અનેક શુભેચ્છાઓ પાઠવી હતી.